Hi guys, good morning, Jai Siyaram. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. મમ્મી, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને, જય શ્રી કૃષ્ણ.
અત્યારે મમ્મી ચા અને રોટલી તરે છે અને ચા બનાવે છે. મારા મમ્મીને અત્યારે જવાનું છે દવાખાને ને મમ્મી?
હા.
દાંત દેખાડવા.
હા, દાંત દેખાડવા.
હું તૈયાર થઈ ગઈ છું. મારે હારે આવવાનું.
તારે યારે આવવાનું છે.
મારે હારે જવાનું છે.
ખુશીને લઈ જવાની કા ખુશી અત્યારમાં મારા હારે?
હા.
નીંદર આવે છે ખુશી?
નીંદર આવે.
હા, ખુશીને મારે ભેરું આવવાનું છે એટલે વહેલી ઉઠાડી દીધી છે, નકર તો ઉઠી જાય તો હાલત નહીં ખુશી બેન.
ના, તો 8:30 ઉઠી જાય.
હા, 8:30 ઉઠી જાય.
એ મોડું ન કહેવાય.
હે?
8:30 ઉઠી મોડું કહેવાય?
વહેલું જ કહેવાય, 8:30 તો ઉઠવું જ પડે ને.
તો 8:30 તો હું
હા, એવું કામ ન હોય તો 8:30 ઉઠી જવાય, પછી નીંદર આવે તો બપોરે પાછું સુઈ જવાય.
બપોરે નીંદર ન આવે.
નથી આવતી તો એ ઉઠી જવાય ટાઈમે, એવું ઉઠી તો સારું.
તો 8:30 તો ઉઠું. પેલે 8 વાગે.
પેલા 8 વાગે ઉઠતી, હવે 8:30 હે?
હા.
ખુશી ડાઈ છે તો અમારે કા ખુશી ઉઠી જાય.
ના.
તો તોફાની હો ખુશી બેન, તોફાની હે. હે ખુશી?
તોફાની હશે.
તોફાની.
પપ્પા, ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને.
અત્યારે નાસ્તામાં છે તરેલી રોટલી, ટોસ અને ચા. હાલો તમે બધા પણ નાસ્તો કરવા. મમ્મી, તમારે નથી કરવાનો?
મારે નથી કરવાનો, મારે દવાખાને જઈ આવું પછી.
હા, એના દાંત દુખે ને, દાંત દુખે, દાંત દેખાડવાના એટલે.
દાંત દેખાડી આવી પછી નાસ્તો કરવાનો આવી.
આવીને કરશો?
ડોક્ટરને દેખાડવું તો પડશે ને.
દવાખાને જાય ને તો એ નાસ્તો નહીં કરવાનો.
દાંત દુખે? બાકી હાલો બધા ટોસ ખાવા.
હા, દવાખાને જાય તો એ નાસ્તો નથી.
ડોક્ટર ના પાડી.
ડોક્ટરે ના નથી પાડી, પણ તૈયાર કરે જ નહીં નાસ્તો. એમને જવાનું, આવીને કરવાનું.
ત્યાં દાંત સાફ કરે.
તું કેમ કાળો કાળો દેખાવે?
દાંતય સાફ કરે. હા.
હે.
કાળો છે ને તમે.
મારો કાળો આવે છે.
હવે મારે
કરે ને, દાંત સાફ કરે.
દાંત તો સાફ કરે ને.
હા.
હવે ખાઈને ગયા હોય તો દાંતમાં ભરાઈ જાય બધું.
હા, દાંત સાફ રાખવાના.
ખાઈને જાય તો શું થાય? દાંતમાં ટોસ ની ભરાઈ જાય બધી. ડોક્ટર કાઢી કાઢીને થાકી જાય.
ના, બ્રશ તો કરવું પડે, પણ મને અત્યારમાં પછી
ખાઈને બ્રશ કરવાનું.
જમીન તો બ્રશ કરવાનું, પણ
બ્રશ કરી નાસ્તો કરવાનો, નાસ્તો કરીને પાછો બ્રશ કરવાનો.
દવાખાને જઈને તે દીને નાસ્તો કરવાનો, આવીને કરવાનો.
આવી
આવીને કરશે.
આવી જ નાસ્તો કરવાનો.
અત્યારે ખાલી જોઈ લે એમ.
અત્યારે ખાલી
નાસ્તો જોવાનો.
નાસ્તો જોવાનો.
જોવાનો કે હું શું હે.
નાસ્તામાં શું શું હે જોઈ લેવાનું કા ખુશી?
પછી આવી નહીં હોય તો કઈ બનાવશે.
હા.
હા.
આવી ન હોય તો બનાવવાનું, બીજું તો કઈ થાય નહીં કઈ.
અત્યારમાં બીજું શું થાય કા ખુશી? કેટલા વાગ્યા? 8, 8:15.
હા, એટલા વાગ્યા છે.
એટલા વાગ્યા હે.
9 વાગે આવી જાય ડોક્ટર. હાલો વાગે.
ના, 9 વાગે વારો આવી જાય.
અત્યારે અમે નાસ્તો કરી લીધો છે અને હવે અમે જાય છીએ દવાખાને. અત્યારે અમે દવાખાને પહોંચી ગયા છીએ અને મમ્મી જો છાપું વાંચે છે.
બસ દવાખાને બેઠા છીએ. હવે ડોક્ટર આવશે, રાહ જોવાની અડધી કલાક.
હા.
9 વાગ્યા પછી આવશે ડોક્ટર.
મારે ને પપ્પાને બહાર જ છે, મમ્મી અંદર જશે.
હવે ક્યાં 9 વાગ્યા, 9:15, 9:30 આવે ડોક્ટર.
હા.
ત્યાં બેહવાનું.
ફોન કરે ને, ફોન કરીને પછી આવે.
છાપું ના.
તારી મમ્મી છાપું હોય કે આપણે ઘરે તો છાપું આવતું નથી. ઘરે તો મોબાઈલ હોય, ટીવી હોય, છાપું કોણ વાંચે?
હા.
અહીંયા છાપું મળે તો છાપું વાંચી લેવાય,
આપણે બતાવે તો આવે કા.
ફોન કર્યો તો
બાકી તો કાંઈ હોય નહીં ઘરે તો. છાપા બંધ થઈ ગયા, બરોબર છે.
દવાખાને આવે તો
હવે છાપા બંધ થઈ ગયા, હવે કોઈ ઘરે તો છાપા આવતા નથી, વાંચતા નથી. એટલે અત્યારે આવે હોસ્પિટલે કે કોઈ સરકારી કામે જાય તો ત્યાં પડ્યા હોય તો આવ્યો હોય તો વાંચવાનું હોય, બાકી તો કઈ જરૂર રોજ નથી છાપાની, બરોબર નથી.
ઘરે તો
હા.
ઘરે હે ને ફોન હોય ને એટલે ઉપાધિ ફોન
હા, ફોન હોય, ટીવી હોય, સમાચાર ન્યૂઝ જોઈ લેવાનું, થઈ જાય.
હા. ઘરે ફોન જોવાનો આવે, છાપું.
હા, અહીંયા છાપું જોઈ લેવાનું. ઘરે તો ન્યૂઝ વાંચે તો ફોનમાં એ કંઈક ટીવીમાં એ, છાપાની શું જરૂર છે?
ફોનમાં આવે, ફોનમાં આવે.
ઓનલાઈન પ્રોડક્ટ વિશે માહિતી.
એટલે ફોન આવી જાય.
હે.
હા.
એમાં તમારા વાસણ કે ભાજપ વિશે ને એના વિશે.
ચૂંટણી તો હાલે જ છે, ચૂંટણી તો હાલ્યા જ રાખવાની, એ તો મત દેવા જાય ત્યારે જાય છે.
અત્યારે તો જાજુ ન્યૂઝમાં તો ઈ જ દેખાડે ને.
હા, અત્યારે તો ચૂંટણીનું જ હોય વધારે પૂરતું ન્યૂઝમાં ને તડકો એટલે ઉગલી ગયો. રાહુલ ગાંધી તમારી યાદ છે.
જાજે ભાગ તો અત્યારે ઈ દેખાય.
એનું જ કહેવાય છે ભાજપના વોશિંગ મશીનમાં લોન અને શરૂઆત નહીં કરો. હા, હું એ 602 કરોડનું હીરોઈન સાથે 15 પાકિસ્તાની પકડાયા. 602 કરોડના હીરોઈન સાથે 15 પાકિસ્તાની પકડાઈ ગયા છે, વિચાર કરો, દરિયામાં. જો 602 કરોડ, 15 પાકિસ્તાની પકડાયા.
અહીંયા જો ભાત અને ચણાની દાળ બાફા મેકી દીધી છે. હવે હું જઈશ મેળી ઉપર ઝાડવાનું પાણી દેવા. હવે મેં જો ઝાડવાનું પાણી દઈ દીધું છે અને નીચે વેલની પાણી દઈ દીધું છે. તો કેટલા કાતરા કર્યા છે મેળી ઉપર, કેટલા છે ઉપર, કેટલા તડકો આવે. હવે હું જાઉં છું નીચે અને લાઇટ વહી ગઈ છે. અત્યારે દાળ અને ભાત બફાઈ ગયા છે અને હવે હું મસાલો ખાંડું છું અને ઘરોસણમાં પોતું મારી દીધું છે અને મમ્મી અત્યારે કપડાં ધોઈ નાખ્યા છે. હવે હું ત્યારે બધા જમવા બેસી ગયા છે અને જમવામાં છે ચણાની દાળ, ભાત, તીખો મરઘો, આ સાદો મરઘો, પાપડ અને છાશ. હાલો તમે બધા પણ જમવા.
હલો.
હાલો તમે બરાબર જમવા અથવા પાપડ ખાવા,
જમવા. હા,
બપોરા કરવા.
બપોરા કરવા, બપોરા.
બપોરા કરવા હાલો.
અને પાવ પાવ તમારે ખાવ
પાવ મારે ખાવા.
ટાટા છે,
અત્યારે નો પાવ ખાવાના હોય,
ભલે નહીં. ના, મારે તો ખાવું હો.
ચા હારે ખાવ.
ત્યારે ખાવા
ચા અરે પાવ હોય અત્યારે, શાક રોટલા ખાને
ચણા દાળ પાવ મળે.
મુરબો ખાવા.
મુરબો ખાવા.
તીખો સાદો કરીશ.
હાલો હાલો.
ત્યારે મમ્મી પપ્પા વચ્ચે બહેસ થઈ ગઈ છે. પપ્પા કે હું રસગુલ્લા ખાઈ જાય, મમ્મી કે હું રસગુલ્લા ખાઈ જાય. તો એમ કહેતા કહેતા ચેલેન્જ થઈ ગયો છે. હવે જો અહીં રસગુલ્લા રાખી દીધા છે અને જે જીતશે એને કેટલા મળશે પપ્પા?
5,000
5000 મળશે. તો હવે આપણે ચેલેન્જ ચાલુ કરીએ. એક મિનિટમાં કેટલા પાંચ જેટલા ખાવા હોય એટલા
જે હોય ચાલો
જી જાજા ખાઈ.
રસગુલ્લા ખાવા. હા, મમ્મી જાજા ખાય તો મમ્મી જીતશે, પપ્પા જાજા ખાય તો પપ્પા જીતશે.
ઠીક છે.
તો આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
તો ફ્રેન્ડ, જો 5000નું ચેલેન્જ છે, આ 5000 રૂપિયા કા હું એ મહિનાના ઘર ખર્ચમાંથી ઓછા થાય કે આ મહિનાના ઘર ખર્ચમાં વધશે. એટલે આ બે લપ વચ્ચે લપ 5000 રૂપિયાની લપ છે, જોજો. ચાલો, આપણે રસગુલ્લાનું ચેલેન્જ છે, કોણ જીતે જોઈ.
અહીંયા રસગુલ્લા રાખી દીધા છે જુઓ.
લા લા, હવા ખાવા,
અને અહીંયા આમાં હજી છે.
પેલા તમારે ખાવાના હે.
ના હારે હારે ખા કે વારા ફરતી.
પેલા હા, પગારમાં પાંચ કપાઈ જાહે કા
હવા ખાવા,
હા
પાંચ આવશે.
હવા ખાઈ લે, હવા હવા.
કા ખુશી?
હા હા,
હાલો, કોણ તું બેહીશ કે હું બેહું?
પગારમાં કા પાંચ વધુ આવશે કા પાંચ ઓછા આવશે.
હાલો, બેસ પેલા મેં ખાઉંગા.
તમે બે જાઓ, તમે બે જાઓ.
હાલો.
ઉભા રહ્યો, પહેલે ટાઈમર ચાલુ કરો. હવે ચેલેન્જ ચાલુ કરી છે. જો અહીં ટાઈમર થઈ ગયો છે. 3, 2, 1, સ્ટાર્ટ.
હમ
એક મિનિટમાં પૂરા.
એક ખાધું.
હમ
મમ્મી હારે.
જીતી જવાનું લાગે કા તાર પપ્પા?
હા,
તારી માં જીતી જાય.
40, 38, 37, 36.
પાંચ જ ખાવાના કે એનાથી વધુ ખાવાના? જેટલા ખાવાય, જેટલા ખાય ને એટલા એક મિનિટમાં.
એક મિનિટમાં જી જાજા
બે વાટકા ભર્યા છે.
28,
27 સેકન્ડ,
24 સેકન્ડ,
23 સેકન્ડ.
21, 20, 19, 17,
હું બોલો હોળ, 15, 14,
ખતમ.
ના, 12, 11, 10, 9, 8, હજી ખાવાનું.
9.
5, 4, 3, 2, 1. ખતમ ખતમ.
તાર પપ્પા પાંચ ખાઈ ગયા.
પાંચ જીરા પાંચ.
હાલો, હવે તમારી વારી મમ્મી.
ઊભી રહે, જાઓ, હું કરતા એ ચાલુ કરજે.
હા, ચાલુ છે વિડીયો.
ચાહણી ચાલુ જ છે.
આમાં લઈ લે,
વિડીયો ચાલુ છે.
આમાં લઈ લે, ચાણી કાઢ નાખ, વાંધો નહીં, કાઢ નાખ, લઈ લે પાંચ.
ચાહણી કાઢ નાખો પછી.
એમ એ ખાવા ટાઈમ ચાલુ થાય પછી હોય, એમ ના હાલે.
હા, કાઢ લે, આમાં નોખા લઈ લે, લઈ લે.
પેલા વાટકામાં જ મને નાખવા દે, નો ખા લઉં બેન.
હા
ચાહણી આવી
બરાબર, વધારે નો, વધારે ચાણી ન કાઢવાની.
હા, એ તો સીટિંગ કહેવાય.
તો જાજી રાખું
પપ્પાએ ક્યાં કાઢી હતી?
બસ ચીટિંગ કહેવાય. મેં કેટલી ચાણી કાઢી?
હા, નકર હું
તો હું ઊભી હું નાખ દઉં પાછી લે.
બસ બસ, એમાં મોટા મોટા હતા ઓલા તો, આ તો નાના નાના હે.
માથેથી જાજી નાખી દે.
રાખું મારા હાથ તું નાના નાના રાખ્યા હે.
તો હાલો,
હા,
હાલો, ઉભા રહી જવો. 3, 2, 1, સ્ટાર્ટ.
ગો, ચાલો ચાલો. એ બીજું વહી જાય, વહી જાય, વહી જાય, બીજું વહી જાય,
હાલો હાલો, 5000 નો ચલે.
વહી જાય, વહી જાય. 5000 કા સવાલ હે. ગઈ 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 ગઈ. 5000 કા પ્રશ્ન ગયા ગયા. બે. હાલ હાલ, 5000 નો પ્રશ્ન થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
હાલો, જલ્દી કરો.
અરે ઓકતી ને ઓકે, દીકરી હારી ગઈ.
એમ ના હાલે.
જલ્દી જલ્દી જલ્દી, અડધી મિનિટ રહી ગઈ, હવે 30 સેકન્ડ જ છે. ગઈ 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 ગઈ.
મમ્મી હજી ચાહણી કાઢી, કેટલી કાઢી?
કેટલી જાણી, કાઢ ના, કાઢ ના.
એટલે દાંતડે આ 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, એ બંધ થઈ ગયું.
મેરે 5000 બચને વાલે હે, મેરે 5000 બચને વાલે હે.
5, 4, 3, 2, 1.
5 4 3 2
ऐसे तो नहीं होता है।
1, પૂરું.
પૂરો.
બે વાગ્યા, બે ગઈ.
બે બધા જણા જ કદા ખુશી પડી. મેરે 5000 બચને. ચાલો, 5000. હેલો ગાઈઝ, હેલો ફ્રેન્ડ, આપણે 5000 જીતી ગયા છીએ.
पैसा ही पैसा होगा।
હવે આ ટોટકીનું કામ છે
પાણીપુરીમાં તને જ ખાતા.
કે ઝુલા રસગુલ્લા ખાવા.
રસગુલ્લા તમારા ફેવરેટ છે.
ચલો, 5000 બચે અમારે તો.
મારાથી ઘરે ઉતરું જ નહીં, રસગુલ્લો અંદર જ ગયા. 500 નો વધારે લાવો ભાઈ. એવું ના આવે, 500 નો પાછી આપો, હાલો.
અરે આ પાંચે પાંચ લાખ આ વખતે મહિનામાં 5000 ઓછા આપી ચાલે.
મારા પાંચ કપાઈ ગયા પગારમાં.
અલે આ પાંચે પાંચ લાખ, 5000 ઓછા દેજે, બસ ઓછા દઈશ હું, દેશે નહીં, હું દઈશ.
વધુ ન દેવાય.
હવે ખાઈ જાય ખાઈ જા. તારી બહુ હોશિયારી કરી દી, ઓમ કરી દીધી, કરી નાખ, હું કરી નાખ્યું ખાય અગે નહીં કાંઈ.
જો ઉતરોય નહીં ઘરે. માથે ટક ટક કરો ને એટલે.
હજી તો મેં તને કીધું તું ખાઈ લીધું.
પગ પગમાં હું કહું,
अरे कहना क्या चाहते हो?
હવે આવું કામ છે હવે.
પણ પાંચ ઓછા હશે કાં?
હું બે ખાઈ ગઈ.
તું બે ખાઈ ગઈ, મારાથી ઉતરે.
ખુશી હોત તો મારી ખુશી પાંચ તો ખુશી ખાઈ જાય એક મિનિટમાં.
સાચી વાત છે.
બરાબર, બે નો બધા નો ખાતી તું, શરદી થઈ જાય.
હા હા.
આ તો ચેલેન્જ એટલું એટલે ખવાય, નકર આ નો ખવાય વધારે.
હાય ગાઈઝ, અત્યારે હું ને મમ્મી જો ટેટી ખાઈ છી. હાલો તમે બધા પણ ટેટી ખાવા. મમ્મી ટેટી સુધારે છે.
હાલો બધા ટેટી ખાવા.
સિમીનો મેસેજ ચાલુ જ છે.
ભલે ચાલુ રહ્યો.
ચાલે કઈ છે.
સાઈલ કાઢું
હમ
કાઢું સાઈલ.
કેવી છે મમ્મી ટેટી?
તે ચાખી ને કેવી છે ટેટી?
હા, તમે શીખ્યું?
મેં ચાખી.
હમ
હા, હાલે તે ટેસ્ટ કરી કેવી છે ટેટી?
મેં તો સાક્ષી મીઠી હે.
તો મીઠી હે.
હમ
લો ખાવા માંડો.
બધું ભરાઈ ગયું. હાય ગાઈઝ, અત્યારે અમે ગોળો ખાવા આવ્યા છીએ.
અરે સીધી બે એને તને બેહાડવી પડશે. હલો, હાલો ગોલા ખાવા.
હવે ગોલા બનીને આવતા રહ્યા છે. હાલો તમે બધા પણ ગોલા ખાવા.
હાલો બધા ગોલા ખાવા.
હવે અમે ગોલા ખાઈ લીધા છે અને હવે અમે જઈશું. અત્યારે અમે ગોલા ખાઈને ઘરે આવતા રહ્યા છીએ અને આજનો વ્લોગ આયોજન કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારે પ્રિયા ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો શોર્ટ વિડીયોમાં તમે કમેન્ટ કરો છો, સરસ કમેન્ટ કરો છો, તો તમે વ્લોગમાં પણ કમેન્ટ કરો. અમે કેવા વ્લોગ બનાવી, હિન્દી કે ગુજરાતી, એ પણ કમેન્ટ કરો. Bye guys.